નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ભૂપેન્દ્ર પટેલે 605 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરી દીધું છે. એટલે કે ગુજરાતની સરકારે ગઈકાલે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો 2010માં શરૂ કરેલી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના અંતર્ગત વિવિધ વિકાસ કામો માટે 605 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ 605 કરોડ રૂપિયા શેમાં વાપરવામાં આવશે? તો આ પૈસા જે છે તે ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યના શહેરોની અંદર અને ગામડાઓની અંદર મિત્રો સ્ટોમ વોટર ડ્રેનેજ, ગટરની અંદર મિત્રો સુધારકામ બનાવવા માટે, તળાવના બ્યુટેશન માટે, તેની સાથે મિત્રો શહેરની સડક યોજના અંતર્ગત પાણી પુરવઠાની અંદર અને અન્ય મિત્રો રેલવે ઓવરબ્રિજ અને રસ્તા ઉપર જે મિત્રો પુલો બનાવવામાં આવે છે, આ દરેક સહિતના કામોની અંદર હાથ ધરવામાં આવશે. એટલે કે 605 કરોડ રૂપિયાનું મિત્રો પેકેજ જાહેર કર્યું છે. તેની અંદર લોકો માટે સારી ગટર બનાવવામાં આવશે, સારી મિત્રો પાણીનો પુરવઠો મળી રહે તે માટેની મિત્રો જે છે તે કામગીરી હાથ ધરવામાં આવશે. તેની સાથે શહેરોના રસ્તા અને જે મિત્રો ઓવરબ્રિજ હોય છે, રેલવે હોય છે, તેની અંદર મિત્રો આ પૈસા વાપરવામાં આવશે, જેથી ગુજરાતના દરેક લોકોને જે છે તે આ જરૂરી સામાન્ય વસ્તુઓ સારી મળી રહે. મિત્રો, તમને જણાવીએ કે સરકાર અવારનવાર આવા પેકેજો જાહેર કરતી હોય છે, છતાં પણ ઘણા બધા એવા લોકો છે કે જેમને હજુ સુધી સારો પાણીનો પુરવઠો પણ નથી મળતો અને રસ્તાઓ પણ મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર એટલા ખરાબ છે કે તે મિત્રો સરકાર જે છે તે રિપેર પણ કરી રહી નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો નવા જંત્રી દરોથી લોકો નારાજ થયા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે જંત્રી દરો દર વર્ષે જાહેર થતા હોય છે, જેમાં દર વર્ષે મિત્રો ભાવ વધારો ઘટાડો છે પ્રોપર્ટીની અંદર થાય છે. એટલે કે મકાન ખરીદવા, કોઈ જમીન ખરીદવા, તેના મિત્રો ભાવો જે છે તે જંત્રી દરો ઉપર આધાર રાખે છે. જો જંત્રી દરોમાં વધારો થાય છે તો મકાન, જમીન જેવી પ્રોપર્ટી મિત્રો મોંઘી થાય છે. તો આપણે મિત્રો જણાવીએ કે ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા સૂચિત જંત્રીનો બિલ્ડરોએ પણ વિરોધ કર્યો છે. સરકાર દ્વારા મિત્રો જંત્રી દરમાં સૂચિત ભાવ વધારો કરવામાં આવ્યો છે, તેમાં વાંધા વિવાદ આપવાનો આજે અંતિમ દિવસ છે. આપને મિત્રો જણાવી દઈએ તો વિધાનસભા ખાતે ધારાસભ્ય અમિત ચાવડાએ જણાવ્યું, પત્રકાર પરિષદ યોજી હતી ત્યાં તેમણે જણાવ્યું કે સરકાર દ્વારા આ એક તરફ રીતે વગર વિચારે સરકારની તિજોરી ભરવા માટેનો આ જંત્રી દર છે. એટલે કે આ નવા જંત્રી દરો છે તે માત્ર ને માત્ર સરકારની તિજોરી ભરવા માટે છે. લોકોને આનાથી ઘણું નુકસાન થશે, કારણ કે જે લોકો પોતાનું મકાન ખરીદવાનું અથવા તો પોતાનું કે પ્રોપર્ટી ખરીદવાનું સપનું જોતા હોય તેને મિત્રો આ વધી રહેલા જંત્રી દરોને કારણે પોતાના સપનાઓ ઉપર ભાર મૂકવો પડતો હોય છે, કારણ કે સરકાર તિજોરી ભરવા માટે જંત્રીનો સૂચિત વધારો કર્યો છે તેવું મિત્રો અમિત ચાવડાનું જણાવવું છે. તો મિત્રો નવા જંત્રી દરોથી તમે ખુશ છો કે નહીં, નીચે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. શું પેટ્રોલ અને ડીઝલ હવે થશે બંધ? આપને મિત્રો જણાવી દઈએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે ભારતીય કંપનીઓએ 100% ઇથેનોલ પર ચાલતી ગાડી અને બાઇક બનાવવાનું કામ શરૂ કરી દીધું છે. ટૂંક સમયમાં મિત્રો આ ઇથેનોલથી ચાલતી ગાડીઓ અને બાઇકો જે છે તે માર્કેટમાં આવી જશે. ત્યારબાદ ટૂંક સમયમાં જ સામાન્ય માણસને એવી ગાડી અને બાઇક મળવા લાગશે જેમાં પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થશે જ નહીં. ગડકરીએ મિત્રો જણાવ્યું કે ટોયોટા, ટાટા જેવી કંપની, સુઝુકી જેવી કંપનીઓ પણ મિત્રો આ વાહન બનાવવાનું શરૂ કરી દીધું છે. તેમાં વપરાતું ઇથેનોલ જે છે તે શેરડીના રસ, દાળ અને મકાઈમાંથી બનાવવામાં આવે છે. એટલે કે હવે ગાડીઓ જે નવી આવશે તે પેટ્રોલ ડીઝલની જગ્યાએ ઇથેનોલથી ચાલશે અને આ ઇથેનોલ મિત્રો 60થી લઈને 50 રૂપિયા પ્રતિ લીટર મળે છે જેવું અમારું માનવું છે. એટલે કે પેટ્રોલથી લગભગ અડધા ભાવે તમને આ ઇથેનોલથી ચાલતી ગાડીઓ મળશે. પેટ્રોલ ડીઝલથી ચાલતી ગાડીઓ જે છે તેની જગ્યાએ મિત્રો હવે તમે આ ઇથેનોલથી ગાડીઓ ચલાવી શકશો અને આનું કામગીરી, ગાડીઓ બનાવવાની કામગીરી જે છે તે કામ શરૂ પણ થઈ ગયું છે તેવી પણ નીતિન ગડકરીએ જાહેરાત કરી. અને આ જે ઇથેનોલ છે તે શેરડીના રસ, દાળ અને મકાઈમાંથી બનાવવામાં આવે છે, તેનાથી ગાડીઓ ચાલશે. મિત્રો, તમારું શું કહેવું છે? નીતિન ગડકરીએ આ જાહેરાત કરી છે તે મુદ્દે કેટલા સમય સુધીમાં આ ગાડીઓ માર્કેટમાં આવી શકે? કારણ કે છેલ્લા લગભગ એક વર્ષથી આવા સમાચાર આવી રહ્યા છે, છતાં હજુ પણ આ ઇથેનોલથી ચાલતી ગાડીઓ માર્કેટમાં આવી નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારનો નવો નિર્ણય. મિત્રો જણાવી દઈએ તો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટાવરને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો તમારા ખેતરની અંદર કોઈ ટ્રાન્સમિશન સરકારી લાઇન પસાર થતી હોય અથવા તો કોઈ ટ્રાન્સમિશન ટાવર ઊભા થતા હોય તો આના લીધે મિત્રો જો તમારું જમીન, પાક અથવા તો તમારા કોઈ પણ ઝાડને પણ નુકસાન થતું હોય તો આની અંદર મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે વળતર. મિત્રો તમને જણાવી દઈએ કે જો તમારા ખેતરની અંદર પણ આવી રીતના કોઈ પણ ટાવર અથવા તો ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય તો તેના માટે સરકાર પહેલા પણ વળતર આપતી હતી, પરંતુ હવે આ વળતર દરની અંદર વધારો કરવામાં આવ્યો છે. ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે મિત્રો ગણતરી કરીને ખેડૂતોને વળતર આપવામાં આવશે. તો જો મિત્રો તમારી અંદર પણ ખેતરોની રેન્જની અંદર આવા કોઈ ટ્રાન્સમિશન લાઇન થાંભલા આવતા હોય અને તેનાથી તમારા પાકને, તમારી જમીનને અથવા તમને કોઈ નુકસાન થતું હોય તો તેની અંદર મિત્રો સરકાર જે છે તે હવે વળતર ચૂકવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો કૃષિ મંત્રી હવે ખેડૂતો સાથે વાતચીત કરશે. આપને મિત્રો જણાવી દઈએ તો કૃષિ મંત્રી, નવા જે કૃષિ મંત્રી બન્યા છે હમણાં મિત્રો શિવરાજસિંહ ચૌહાણ, તેમણે હવે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. આપને મિત્રો જણાવી દઈએ કે હવે આ વિજ્ઞાનનો જમાનો આવ્યો છે, ટેકનોલોજીનો યુગ આવ્યો છે, ત્યારે દરેક વસ્તુઓ મિત્રો ઓટોમેટિક થઈ રહી છે. હવે મિત્રો દરેક વસ્તુઓ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચાલી રહી છે, ત્યારે ખેડૂતો આ મામલે પાછળ ના રહી જાય તે માટે મોટી જાહેરાત કરી દીધી છે કૃષિ મંત્રીએ. મિત્રો હવે જે છે તે ખાસ કરીને ખેડૂતો માટે એગ્રીકલ્ચર ચોપાલ ચલાવવામાં આવશે અને આ એગ્રીકલ્ચર ચોપાલ જે છે તે મિત્રો ખાસ કરીને તમને રેડિયો દ્વારા પણ સાંભળી શકો અને જો ટીવીમાં જોવું હોય તો દૂરદર્શન ઉપર પણ તમે જોઈ શકશો. આ એગ્રીકલ્ચર ચોપાલની અંદર મિત્રો વૈજ્ઞાનિકો અને કૃષિ મંત્રી ખેડૂતો સાથે વાતચીત કરશે અને આ આધુનિક જમાનામાં કઈ રીતના ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતરની અંદર ખેડૂતો ખેતી કરી શકે અને વધારે આવક કમાઈ શકે તેના વિશે મિત્રો ખેડૂતોને શીખવાડવામાં આવશે અને સાથે સાથે મિત્રો ખેડૂતોને યોજનાઓનો લાભ કઈ રીતના મળી શકે, સરકાર તરફથી જે યોજનાઓ ચાલી રહી છે તેમાં ખેડૂતોને કઈ રીતના સરળતાથી લાભ મળે, પૈસા મળી જાય તેના વિશે પણ ખેડૂતોને સંભળાવવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે આ નવી એગ્રીકલ્ચર ચોપાલ શરૂ કરવામાં આવી છે, જે તમે દૂરદર્શન ઉપર જોઈ શકો, જેમાં આધુનિક પદ્ધતિથી ખેતી કરતા શીખવાડવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો ગુજરાતીઓ હર્ષ સંઘવીએ કડક નિયમો લાગુ કરી દીધા છે, જોઈ લેજો. મિત્રો જાહેરમાં ઘણા બધા લોકો પાન મસાલા ખાઈને પિચકારીઓ મારતા હોય છે, થૂકતા હોય છે, તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી દીધી છે. જાહેરમાં થૂકનાર કે બસમાં કચરો કરનારને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ મિત્રો એસટી બસમાં જે લોકો કચરો ફેલાવતા હોય છે તેને લઈને પણ જાહેરાત કરી છે. જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપવામાં આવી છે. સાથે જ મિત્રો પાન મસાલા ન ખાવા જોઈએ તેવું જ કહેવામાં આવ્યું છે અને જેટલા પણ લોકો ખાય છે તે પણ ડસ્ટબિનમાં જ થૂકે, જાહેર રોડ રસ્તાઓ ઉપર મિત્રો થૂકે નહીં, કારણ કે આનાથી જે છે તે ગુજરાતની અંદર ઘણી બધી ગંદકી ફેલાઈ રહી છે. મિત્રો હર્ષ સંઘવીની આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં જણાવી દેજો, કારણ કે આ મિત્રો હર્ષ સંઘવીએ જણાવ્યું છે એટલા માટે જ નહીં, પરંતુ આપણે આપણું ગુજરાત સમજીને, આપણી જમીન સમજીને મિત્રો જે છે તે સ્વચ્છતા જાળવવી જોઈએ, જ્યાં ત્યાં થૂકવાનું બંધ કરવું જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો પતિ પત્નીને મળશે 10,000 રૂપિયાની ભેટ. મિત્રો જો તમારા પણ લગ્ન થયા હોય અથવા તો હવે આવનારા સમયની અંદર થવાના હોય તો આ યોજના વિશે જાણી લેજો, કારણ કે લગ્ન થયા બાદ સરકાર જે છે તે 10,000 રૂપિયા આપી રહી છે. આપને જણાવી દઈએ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના અંતર્ગત મિત્રો દીકરીઓ કે જે મિત્રો લગ્ન કરે છે ત્યારબાદ તેમના પતિ પત્નીને એટલે કે આ કપલને જે છે તે પૈસા આપવામાં આવે છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાની અંદર તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાના આધાર કાર્ડથી લઈને કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, કન્યાના બેંક ખાતાની પાસબુક અને આવા મિત્રો ડોક્યુમેન્ટો ભેગા કરીને તમારે અરજી કરવાની રહેશે. થોડા દિવસ બાદ મિત્રો તમે કરેલી અરજી પાસ થશે, એપ્રુવ થશે, ત્યારબાદ તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયા સરકાર જમા કરશે. તો જેટલા પણ પતિ પત્ની છે તેમને મિત્રો સરકાર સહાય આપી રહી છે. તો કુંવરબાઈ મામેરું યોજના અંતર્ગત તમે લાભ લઈ શકો. જો મિત્રો તમને આ પ્રોસેસ કરતા જાતે ઓનલાઈન ના આવડતું હોય તો નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને તમે મિત્રો મદદ લઈ શકો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો જે છે તે મિત્રો દિવસે ને દિવસે વધી રહ્યો છે. મિત્રો એક નવે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, તો આ નવા સર્વેમાં શું આંકડાઓ સામે આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધી લોન જે છે તેના આંકડાઓ વધી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો 3,64,000 કરોડ જેટલી લોન જે છે તે વધારે ખેડૂતોએ લીધી છે. ગુજરાતના ખેડૂતો મિત્રો દેવાદાર બની રહ્યા છે. કરોડો રૂપિયાની લોન જે છે તે મિત્રો ખેડૂતો લઈ રહ્યા છે. ત્યારે આપને માહિતી આપી દઈએ કે કેન્દ્ર સરકારે લોકસભામાં માહિતી આપી હતી. વાત કરીએ મિત્રો તો ગયા વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% લોન આ વર્ષે વધારે લીધી છે. 2023 અને 24ની સાલમાં કૃષિ લોન લેવાનો આંકડો જે છે તે 1,41,000 કરોડનો હતો, જ્યારે 2024થી 25ની વચ્ચે ખેડૂતોએ 37% વધારે લોન લીધી છે.
આ વધારે લોન લેવાનું મિત્રો કારણ એ છે કે વારંવાર કુદરતી આપત્તિઓ આવે છે, જેમ કે વાવાઝોડા, માવઠાને લઈને ખેડૂતોના પાકો જે છે તે નિષ્ક્રિય જતા હોય છે. ત્યારબાદ જે મિત્રો મોંઘવારી વધી રહી છે તેને લઈને પણ બિયારણ, ખાતર જેવી વસ્તુઓ ખેડૂતો લેશે મોંઘી, ત્યારબાદ જે પાક નિષ્ફળ જાય છે જેનાથી મિત્રો ખેડૂતોને ખૂબ જ વધારે નુકસાન થાય છે અને જેના લીધે મિત્રો પોતાનું ઘર સંચાલન ચલાવવા માટે ખેડૂતો જે છે તે લોનનો સહારો લેશે. તેનું મિત્રો એક મુખ્ય કારણ છે કે લોન લેવાના આંકડાઓ સતત વધી રહ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂતોને હવે મિત્રો ફોન લેવા માટે સહાય મળશે. મિત્રો, આ યોજના ઘણી જૂની છે. ઘણા બધા ખેડૂત ભાઈઓને એવું લાગતું હોય છે કે આ યોજનાની અંદર લાભ નથી મળતો, તો જણાવી દઈએ 348 ખેડૂતોએ ફોન લઈ લીધો છે આ યોજનાથી. સોમનાથ જિલ્લામાં મિત્રો વર્ષ 2023-24 માટે સરકારે 348 જેટલા ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી આપ્યો છે. આ ખરીદી ઉપર મિત્રો 20 લાખથી વધુ સહાય ચૂકવવામાં આવી છે સરકાર તરફથી. ગીર સોમનાથ જિલ્લાના ભેટથી મિત્રો તમને જણાવી દઈએ કે આ તો માત્ર એક એક્ઝામ્પલ છે, ઉદાહરણ છે. આવા ખેડૂતોની જેમ જ મિત્રો તમે પણ ફોન લઈ શકો. મિત્રો, સરકાર હવે ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે યોજના ચલાવે છે, કારણ કે મિત્રો અત્યારે આધુનિક જમાનો આવી ગયો છે, તો આ સ્માર્ટફોનના મદદથી ખેડૂતો બિયારણો વિશે જાણી શકે, આધુનિક પદ્ધતિની ખેતી કરવા વિશે જાણી શકે અને વિવિધ યોજનાઓના ફોર્મ ભરી શકે, તે માટે સરકાર આ યોજના ચલાવી રહી છે. તો જો મિત્રો તમે પણ ખેડૂત હોય અને તમારે પણ મિત્રો આ રીતના ફોન મેળવવા હોય તો આની અરજીઓ જાહેર થતી હોય છે, મિત્રો ફોર્મ જાહેર થતા હોય છે યોજનાના, તે મિત્રો તમારે ભરવાના રહેશે. તમારી અરજી પાસ થશે ત્યારબાદ ફોન ખરીદવા માટે તમારા ખાતામાં સહાય જાહેર કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે રિચાર્જ વગર તમે સિમ કાર્ડ શરૂ રાખી શકશો. મિત્રો, પહેલા સુધી અત્યાર સુધી મિત્રો એવા નિયમો હતા સિમ કાર્ડને લઈને કે જ્યાં સુધી મિત્રો તમે તમારું બેલેન્સ પૂર્ણ થયા બાદ નવું બેલેન્સ ના પુરાવો ત્યાં સુધી મિત્રો તમે કોઈને પણ ફોન પણ નથી કરી શક્યા, અથવા તો મિત્રો તમારા ઉપર કોઈ ફોન કરે છે તો પણ નથી લાગતા, કારણ કે મિત્રો રિચાર્જ પૂરું થઈ ગયા પછી તમારું સિમ કાર્ડ જે છે તે થોડા સમય માટે જ્યાં સુધી તમે નવું રિચાર્જ ના પુરાવો ત્યાં સુધી બંધ થઈ જતું હતું. પરંતુ મિત્રો હવે આ સમસ્યાનો હલ થઈ ચૂક્યો છે. ટેલિકોમ કંપની ટ્રાઈએ મિત્રો વર્ષમાં સિમ કાર્ડ અને રિચાર્જ પ્લાનને લઈને મોટા ફેરફારો કર્યા છે. હવે મિત્રો રિચાર્જ પ્લાનમાં ફેરફારથી લઈને સિમ કાર્ડ ખરીદવા સુધીના મોટા ફેરફારો થયા છે. મિત્રો, હવે તમારે સિમ કાર્ડ ખરીદવું હશે તો તમને સહેલાઈથી નથી મળવાનું. સિમ કાર્ડ ખરીદવા માટે પણ તમારે સંઘર્ષ કરવો પડશે. અને મિત્રો વાત કરીએ રિચાર્જની તો એરટેલની અંદર તમે તમારું બેલેન્સ પૂરું થઈ ગયા પછી પણ મિત્રો હવે 45 દિવસ સુધી જે છે તે તમારો સિમ કાર્ડ ચાલુ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે 45 દિવસ સુધી તમારું બેલેન્સ જો પૂર્ણ થઈ ગયું હશે તો પણ તમારા મોબાઈલમાં ફોન આવશે. અને વાત કરીએ જીઓની તો મિત્રો જીઓ સિમ કાર્ડના લાભધારકો માટે જીઓ યુઝર્સને 90 દિવસ સુધી મિત્રો જે છે તે ખાસ કરીને આપવામાં આવશે. જો મિત્રો તમારું રિચાર્જ થાય છે અને રિચાર્જ થયા પછી પૂરું થઈ જાય તો 90 દિવસથી લઈને જીઓની અંદર 100 દિવસ સુધી મિત્રો જે છે તે તમારું સિમ કાર્ડ શરૂ રહેશે. પહેલાં મિત્રો જે છે તે તમારું બેલેન્સ પૂરું થયાની સાથે તમારું સિમ કાર્ડ જે છે તે બંધ થઈ જતું, એટલે કે તમારા સિમ કાર્ડ ઉપર ફોન લાગતા નહીં અથવા તો તમે કરી ના શકતા. પરંતુ હવે મિત્રો તેની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
કરીએ તો આવનારા બજેટ સત્રોની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, જે બજેટ 2025નું જાહેર થવાનું છે તેને માત્ર હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે તેને લઈને તારીખોની જાહેરાત થઈ ગઈ છે અને આ બજેટ સાથે મિત્રો મોટી મોટી ઉમેદો લોકોની જોડાયેલી છે. તો આ બજેટ જે છે તે મિત્રો ખૂબ જ ખાસ થવાનું છે, કારણ કે બજેટમાં મિત્રો ખેડૂતો માટે કેટલી રાહત આપવામાં આવે છે, વૃદ્ધો માટે, મહિલાઓ અને યુવાનો માટે કોઈ નવી નોકરી, નવી યોજના જાહેર કરવામાં આવે છે કે નહીં તેની જાહેરાત થવાની છે. તેના માટે દરેક લોકો બજેટની રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો બજેટની તારીખો વિશે વાત કરીએ તો સંસદનું બજેટ 31મી જાન્યુઆરીથી બજેટ સત્ર શરૂ થવાનું છે. બજેટ સત્રનો મિત્રો પ્રથમ તબક્કો 31મી જાન્યુઆરીથી 13મી ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે. તો બજેટ સત્રનો મિત્રો બીજો તબક્કો 10 માર્ચથી 4 એપ્રિલ સુધી ચાલશે. સત્રના પ્રથમ દિવસે મિત્રો રાષ્ટ્રપતિનું અભિશાસન પણ યોજાશે અને 31મી જાન્યુઆરીના રોજ આર્થિક સર્વેક્ષણ પણ રજૂ કરવામાં આવશે. અને જે મિત્રો પહેલું સત્ર છે 1 ફેબ્રુઆરીના રોજ મિત્રો બજેટ રજૂ કરશે નાણામંત્રી નિર્મલા સીતારામન. અને બજેટ સત્રના પ્રથમ ભાગમાં 31મી જાન્યુઆરીથી લઈને 13મી ફેબ્રુઆરી વચ્ચે 9 બેઠકો પણ યોજાશે, જેમાં આવનારા દિવસોની અંદર શું મોટી જાહેરાતો થશે તેની મિટિંગ કરવામાં આવશે, ચર્ચાઓ કરવામાં આવશે. ખેડૂતોને મિત્રો એવી આશા છે કે આ બજેટની અંદર ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા જે આપવામાં આવશે તેમાં વધારો કરવામાં આવશે. તેની સાથે લોન માફી દેવા માફી મુદ્દે મિત્રો વાતો ઉછાળવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે. તેની સાથે મિત્રો મહિલાઓ અને વૃદ્ધો, યુવાનોને મિત્રો જે છે તે નવી યોજના અને ખાસ નવી યુવાનોને ખાસ કરીને નવી નોકરીઓની ઉમ્મીદ છે આ બજેટથી. તો મિત્રો હવે જોવાનું રહ્યું કે બજેટની અંદર સરકાર લોકોનું સાંભળે છે કે પછી નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગુજરાત બંધનું એલાનની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકામાં વિછિયા ગામની અંદર મિત્રો થયેલા પથ્થરમારાની ઘટનાની સામે પોલીસના કેટલાક યુવાનોની મિત્રો ધરપકડ કરી હતી. ત્યારબાદ મામલો મિત્રો જે છે તે વધુ ગરમાયો છે, કારણ કે કોળી સમાજ દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ખાસ મિત્રો કોળી ઠાકોર સેના દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને આ અલ્ટિમેટમ અનુસાર જો મિત્રો આવનારા 5 દિવસમાં જવાબદાર પોલીસ કર્મીઓ સામે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો 25 તારીખે 25 જાન્યુઆરીએ ગુજરાત બંધનું એલાન આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર મામલો મિત્રો રાજકોટની અંદર ઘટના બની હતી, જેમાં ખાસ કરીને પથ્થરમારાની ઘટનામાં પોલીસ કર્મચારીઓની લઈને મિત્રો કેટલાક યુવાનોની ધરપકડ થઈ છે. તેને લઈને જાહેરાત કરવામાં આવી છે કે જો 5 દિવસમાં જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી નહીં થાય તો સમગ્ર ગુજરાત 25 તારીખે ગુજરાત બંધનું એલાન કરવામાં. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો મિત્રો ભાડુઆતને મળશે મફત વીજળી. એટલે કે મિત્રો ભાડે રહેતા લોકોને જે છે તે મફત વીજળી આપવા અંગે મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો અરવિંદ કેજરીવાલે શનિવારે વધુ એક મોટી જાહેરાત કરી, જેમાં તેમણે જણાવ્યું કે દિલ્હીમાં ભાડે રહેતા લોકોને મફત વીજળી અને મફત પાણીનો લાભ મળી રહ્યો નથી. ચૂંટણી પછી અમારી સરકાર બનશે તો અમે એક યોજના લાવીશું જેમાં ભાડે રહેતા લોકોને પણ મફત વીજળી અને મફત પાણી આપવામાં આવશે. તેમણે કહ્યું કે આ યોજના પૂર્વાંચલ સમાજને ઘણો બધો ફાયદો અપાવશે, કારણ કે મફત વીજળી અને મફત પાણીથી લોકોના જે છે તે ઘણા બધા પૈસા બચી જાય છે. ખાસ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોના ઘણો બધો મિત્રો ખિસ્સામાં રાહત મળતી હોય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના લોકોને પણ મફત વીજળી અને મફત પાણી આપવું જોઈએ કે નહીં? તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવી આપજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતના લાખો કરોડો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. 2000 રૂપિયાના 19મા હપ્તાની તારીખો હવે મિત્રો સરકાર તરફથી ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે. તો જે પણ ખેડૂત ભાઈઓ 2000 રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા હતા તેમના માટે મોટા ખુશખબર. ખાસ મિત્રો જણાવી દઈએ તો અધિકારીઓ પાસેથી મળેલી માહિતી મુજબ 19 જાન્યુઆરી 2025થી લઈને 19 ફેબ્રુઆરી 2025 સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે. શક્ય છે કે મિત્રો 19 ફેબ્રુઆરીએ જ વડાપ્રધાન પોતે જ 19મો હપ્તો જાહેર કરશે અને તેના પૈસા તરત જ 11 કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં આવી જશે. તો મિત્રો હવે એક મહિનાથી ઓછા સમયની રાહ છે, આ હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી જશે અને આ જાહેરાત અધિકારીઓ પાસેથી મળેલી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છે. તો જો મિત્રો તમે હજુ સુધી ખેડૂત રજિસ્ટ્રેશન, ખેડૂત ફાર્મ રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય, ખેડૂત નોંધણી કાર્ડ ના બનાવ્યું હોય તો બનાવી લેજો, નહીતર આ હપ્તો તમને નહીં મળે. કરીએ તો જો તમારું બેંકમાં ખાતું છે તો આ સમાચાર ખાસ જાણી લેજો. મિત્રો, સતત વધી રહેલી છેતરપિંડીને લઈને આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો ફાઇનલી મોટી બેંક દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. મિત્રો, અત્યારે જે છે તે કંપની તરફથી જૂઠા ફોન કોલ પણ કરવામાં આવતા હોય છે. ઘણા મિત્રો અત્યારે ફેક કોલ વધી ગયા છે. તમે પણ મિત્રો તમે જોયું હશે કે તમારા ફોન નંબર ઉપર જે છે તે મિત્રો કેટલાક ફેક કોલ અત્યારે આવી રહ્યા છે. તેને લઈને મિત્રો અત્યારે જે છે તે આરબીઆઈ દ્વારા નવી ગાઈડલાઈન જાહેર કરી દેવામાં આવી છે. બેંકોમાં મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે મિત્રો આ વધી રહેલી છેતરપિંડીને લઈને આરબીઆઈએ બેંકોને ટ્રાન્ઝેક્શન માટે ગ્રાહકોને ફોન કરવા માટે ફક્ત એક જ નંબર આપી દીધો છે. એટલે કે આરબીઆઈ તરફથી મિત્રો જો તમારા ફોનમાં હવે મિત્રો ફોન આવશે, તમે કોઈ પણ પ્રકારનું બેંકમાં ટ્રાન્ઝેક્શન કરશો તો જો મિત્રો ફોન આવતા હોય છે તે ફોન મિત્રો જો સાચેમાં બેંકથી હશે તો 101600 એટલે કે 1600 લખેલો આંકડો જે છે તે ફોન નંબર સિરીઝનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે મિત્રો જે સિરીઝ તમારે ઘણી વખત ફોન આવે છે ત્યારે આગળના જે આંકડા હોય છે તો જો 1600થી નંબર શરૂઆત થતો હોય તો મિત્રો ઓફિશિયલ બેંકનો નંબર છે તેવું તમારે માનવાનું રહેશે. તેની સાથે સાથે મિત્રો ઘણી વખત બેંકમાં જે છે તે બેંકને અન્ય કામ લગતા મિત્રો ફોન કરે છે બેંક કે તમારું કોઈ પણ અન્ય મિત્રો કામ હોય છે બેંકને લગતું, તેવી પરિસ્થિતિમાં મિત્રો જો બેંકનો ફોન આવશે તો તે સિરીઝ મિત્રો 140 વાપરવામાં આવશે. એટલે કે જો તમને મિત્રો ફોન આવે છે અને આગળ જે મિત્રો નંબર શરૂઆત થતા હોય છે તો જો 1600 અથવા તો 140થી શરૂઆત થાય તો મિત્રો તે સાચુમાં બેંક તરફથી ફોન આવેલો છે તેવું માનવામાં આવશે, તેવું તમારે માનવું. અને તેના સિવાય મિત્રો કોઈ પણ સિરીઝથી જો ફોન આવે છે આ 1600 અથવા તો 140 સિવાયના આગળના આંકડા તમને દેખાય છે અને મિત્રો તમારી સાથે કોઈ પણ બેંકની વાત કરે છે તો તેને તમારે તદ્દન ખોટું માનવાનું છે. તે વ્યક્તિ સાથે તમારે કોઈ પણ તમારી પર્સનલ બેંકની ડિટેલની જાહેરાત નથી કરવાની, નહીતર તમારા બેંકમાં પૈસા પડેલા હશે તેને પણ મિત્રો જે છે તે લૂંટવામાં આવી શકે. અત્યારે મિત્રો આ સાયબર ફ્રોડ વધી રહ્યા છે, જેને લઈને ફાઇનલી હવે અંતમાં બેંકે મિત્રો ગાઈડલાઈન જારી કરી દીધી છે.